યોજનાનો 17મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે, 17મા હપ્તાનો લાભ કયા કયા ખેડૂતોને નહીં મળે, 17મા હપ્તા પહેલા PM કિસાન યોજનાનો કયો નિયમ બદલાઈ ગયો છે, સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપને જણાવીશ. દરેક માહિતી જોઈએ પહેલા જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને ખેડૂત ઉપયોગી માહિતી સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો PM કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક કુલ 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. સરકાર દ્વારા 2000 રૂપિયાના 3 હપ્તા ખેડૂતોના ખાતામાં વર્ષ દરમિયાન ટ્રાન્સફર કરવામાં આવે છે, જે તમામ ખેડૂત મિત્રો જાણે છે. અત્યાર સુધીમાં આ યોજનાના કુલ 2000 રૂપિયાના 16 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રો 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ પહેલા એટલે કે 17મા હપ્તા પહેલા શું PM કિસાન સન્માન નિધિ યોજનાના નિયમોમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો છે કે નહીં? તો ચાલો જાણીએ કે PM કિસાન યોજનામાં 17મા હપ્તા પહેલા શું ફેરફાર કરવામાં આવ્યો છે. તો હંમેશા જ્યારે PM કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો હપ્તો આવવાનો હોય છે ત્યારે ખેડૂતોના મનમાં પ્રશ્ન થાય છે કે ક્યાંક આ યોજનાને લઈને એટલે કે PM કિસાન સન્માન નિધિ યોજનાને લઈને નિયમોમાં ફેરફાર તો કરવામાં નથી આવ્યો ને? તો આપને જણાવી દઈએ કે એવું નથી. જ્યારે ખેડૂતોનું eKYC પૂરું થાય છે અને તેના આધારે તેમના ખાતા લિંક થાય છે, જેમને તમામ ડોક્યુમેન્ટની કાર્યવાહી પૂરી કરી લીધી છે તે ખેડૂતોને યોજનાનો લાભ નિરંતર મળતો રહેશે. સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તાનો લાભ ભારતના કુલ લગભગ 9 કરોડ ખેડૂત મિત્રોને મળશે. એટલે કે PM કિસાન સન્માન નિધિ યોજનામાં 17મા હપ્તા પહેલા કોઈ નિયમમાં ફેરફાર કરવામાં નથી આવ્યો. જે પણ ખેડૂત મિત્રોએ અગાઉથી પોતાનું eKYC અને પોતાના બેંક ખાતાને આધાર કાર્ડ સાથે લિંક કરેલું છે તેવા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ નિરંતર મળતો રહેશે. જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી પોતાનું eKYC અને બેંક એકાઉન્ટને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું તેવા ખેડૂત મિત્રોએ આ બે પ્રોસેસ કરવાની રહેશે. જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી eKYC અને બેંક એકાઉન્ટને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું તેવા ખેડૂત મિત્રો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરાવી લે, જેથી કરીને PM કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળતો રહે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આપવામાં આવતી નાણાકીય રકમથી ઘણા ખેડૂતોને મોટો ફાયદો થાય છે, એટલા માટે ઘણા ખેડૂતો રાહ જોઈ રહ્યા છે અને હાલ ખેડૂત મિત્રો 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. 28 ફેબ્રુઆરી 2024ના રોજ સરકાર દ્વારા આ યોજનાનો 16મો હપ્તો લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. એવો અંદાજ છે કે આ યોજનાનો 17મો હપ્તો જૂન મહિનાના પ્રથમ અઠવાડિયા પછી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. જો કે હજુ સુધી 17મા હપ્તાની તારીખની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ 28 ફેબ્રુઆરી 2024ના રોજ આ યોજનાનો 16મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આ સમયરેખા પછી એવું કહી શકાય કે યોજનાનો 17મો હપ્તો જૂન મહિનાના પ્રથમ અઠવાડિયા પછી ગમે ત્યારે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. આપણે અગાઉ વાત કરી એ પ્રમાણે 17મો હપ્તો કઈ તારીખથી ખેડૂતોના ખાતામાં જમા થશે તેની હજુ સુધી કોઈ ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે.